Matrubhumi News, માતૃભૂમિ કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું આગમન. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ખાતે 29માં દીક્ષાંત સમારોહ યોજાયો. રાજ્યપાલ, આરોગ્યમંત્રી, સાંસદ, મેયર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ. 1841 વિદ્યાર્થીઓને ડિગ્રી અને બે વિદ્યાર્થીઓને ડીલીટની પદવી એનાયત કરવામાં આવી.
વધુ વિદ્યાર્થીઓને પદવી ગ્રહણ કાર્યક્રમના માધ્યમથી બધાને ડિગ્રી એનાયત કરવામાં આવી. એમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજી પણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર આયુર્વેદ યુનિવર્સિટીનો આખો પરિવાર, એમાં વીસીથી લઈ, રજિસ્ટ્રારથી લઈ અને અન્ય સર્વે બધા ફેકલ્ટી હેડ્સ, બધા જ આયુર્વેદાચાર્ય, વિદ્યાર્થીઓની સાથે એમના પરિવારજનોની ઉપસ્થિતિમાં ખૂબ જ ગરિમામય આ કાર્યક્રમ રહ્યો, જેમાં બે મહાનુભાવો ને ડિલીટની ઉપાધિ પણ અહીંયા આપણી આ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવી. એટલે ખૂબ જ એક ગરિમાપૂર્ણ કાર્યક્રમ અંતર્ગત આયુર્વેદને વધુ વેગ કેમ મળે એના માટે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હંમેશાથી પ્રયત્નશીલ છે અને એને વધુ રિસર્ચ અને વધુ એની પ્રેક્ટિસનો વ્યાપ કેવી રીતે વધે એ વિષય ઉપર અહીંયા બધા જ જેટલા એક્સપર્ટ્સ જે પોતાની વાત પણ મૂકી, એ વિષય ઉપર ભાર આપ્યો અને એ જ વિષયને લઈ અને સતત આખી આયુર્વેદ યુનિવર્સિટીની આખી ટીમ જે પ્રયત્નશીલ છે, એ પ્રયત્નની ક્યાંક પ્રતીતિ પણ આ બધા જ વિદ્યાર્થીઓના આજે જે ઉત્સાહ હતો, જે એનો કોન્ફિડન્સ હતો, એના માધ્યમથી થઈ. ત્યારે હું આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણી આ પૌરાણિક ચિકિત્સા પદ્ધતિને એમના દ્વારા વધુ વેગ મળે એવી શુભકામનાઓ પાઠવું.
સર, આજે શું આપણે કાર્યક્રમ હતો, શું હેતુ હતો એનો?
આપને પણ ખબર છે કે આયુર્વેદ યુનિવર્સિટીમાં આયુર્વેદમાં જે લોકોએ અભ્યાસ કર્યો હોય એ તમામ લોકોને અહીંયા વૈદ્યની ડિગ્રી અને એમનો પોતાનો અભ્યાસ પૂરો કર્યા પછી આગામી સમયમાં આયુર્વેદનું જ્યારે મહત્ત્વ દેશ અને વિદેશમાં, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ યોગ અને આયુર્વેદને વિશેષ મહત્ત્વ આપી ડેઇલી રૂટીનની અંદર, ડેઇલી લાઈફની અંદર આયુર્વેદનું મહત્ત્વ પ્રસ્થાપિત કરવાનો જે પ્રયત્ન થયો છે એને વર્લ્ડ વાઇડ પ્રતિસાદ પણ મળ્યો છે. અહીંયા જ આપણું જીએમટીસીનું જે સેન્ટર બની રહ્યું છે, WHO પણ 1000 કરોડ રૂપિયા આપણને આપ્યા છે.
અને દુનિયાભરની તમામ પ્રાકૃતિક ચિકિત્સાઓ, જ્યારે એલોપેથીનો પ્રચાર પ્રસાર નહોતો થયો અથવા તો એની શરૂઆત નહોતી થઈ, ત્યારે દરેકે દરેક દેશ પોતાના ત્યાં પ્રાકૃતિક ચિકિત્સાની ત્યાં શરૂઆત થઈ ચૂકી હતી. એવી જ રીતે ભારતની અંદર જે પ્રાકૃતિક ચિકિત્સા સમગ્ર દુનિયામાં સૌથી પ્રાચીન એવી આ ઔષધ વિદ્યા એ આપણા વૈદ્યો દ્વારા અનેક રીતે લોકો ઉપયોગી થઈ હતી અને ભૂતકાળની અંદર પણ કેટલાય આપણા સાહિત્યમાં એના ઉલ્લેખો પણ જોવા મળે છે. સંજીવનીની વાત એ આપણી ખૂબ જૂની અને લોકભોગ્ય છે. હનુમાનજી આખો પર્વત લઈ આવ્યા અને સંજીવની આપી અને લક્ષ્મણને મૂર્છિત અવસ્થામાંથી સભાન કર્યા. એવા અનેક વિષયો સાથે જ્યારે આયુર્વેદ પ્રચલિત હતું, પરંતુ એલોપેથીના પ્રચાર પ્રસાર પછી ક્યાંક ને ક્યાંક એની મહત્તા ઓછી થઈ હોય એવું સમાજને પ્રતીત થયું. પરંતુ આની જે ડેપ્થ છે, આનું જે નોલેજ છે, એ પ્રાચીન કાળથી જે ચાલુ આવ્યું છે એનો ઉજાગર કરવા માટેનો પ્રયત્ન જે થયો, આજે આપણને ખૂબ આનંદનો વિષય છે કે હવે આયુર્વેદને આવતા સમયની અંદર લોકો સુધી લોકભોગ્ય બને અને એમાં પણ ક્રોનિક ડિસીઝમાં એ ખૂબ ઉપયોગી થાય એવું છે. જીરિયાટ્રિક કેર છે કે પીડિયા કેર છે કે ડિલિવરી વખતે માતા જ્યારે સગર્ભા હોય ત્યારથી લઈ અને બાળકનો જન્મ થાય ત્યાં સુધી આ બધી જ પ્રકારની જે સેવાઓ છે એ સેવાઓમાં આયુર્વેદનું મહત્તમ પ્રદાન થાય એ બાબતમાં આપણે પણ વિચારી રહ્યા છે અને ગુજરાત સરકાર દ્વારા એનો મહત્તમ પ્રચાર પ્રસાર અને એ બાબતનું જ્ઞાન વધુમાં વધુ અને સારવારનો લાભ લોકો લે એના માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. આયુષ મેળા પણ કરીએ છીએ. હેલ્થ ને વેલનેસ સેન્ટરમાં આપણે આયુર્વેદાચાર્યની પણ નિમણૂક કરીએ છીએ. યોગનું મહત્ત્વ અને યોગ પણ ત્યાં આપણે શીખવાડી શકીએ એ પ્રકારની અને ખાસ કરી એનસીડીઝના રોગમાં પણ આનો ખૂબ મોટો મહત્ત્વનો ફાળો છે.
આજે ખાસ કરીને પદવીદાન સમારોહ યોજાયો છે.
આજે રાજ્યપાલ શ્રી આદરણીય મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાન પણા હેઠળ તમામે તમામ વિદ્યાર્થીઓના આજે ડિગ્રીઓ એનાયત કરવામાં આવશે. કેટલાક લોકો પીજી કરશે, કેટલાક લોકો સીધા પ્રેક્ટિસમાં પણ જશે, પરંતુ મારે જે અહીંયાથી ગ્રેજ્યુએશન લઈ અને બહાર નીકળતા વિદ્યાર્થીઓ છે એમને એક જ સંદેશો છે, તમે તમારા જ્ઞાન, તમારા કૌશલ્ય ઉપર વિશ્વાસ રાખજો. ગમે તેવા કદાચ વેઇટિંગ પીરિયડ હોઈ શકે, પરંતુ તમે તમારા પોતાના જ્ઞાન ઉપર જો વિશ્વાસ હશે તો મેળવેલું જ્ઞાન એ લોકો સુધી પહોંચાડવા માટેની જહેમત તમે જો ઉપાડશો અને તમે પોતે વિશ્વાસ રાખશો તો જ લોકો એના ઉપર વિશ્વાસ રાખશે.
હોસ્પિટલ બહાર કઈ અધિકારીઓ સાથે મુલાકાત કરવા શું હેતુ?
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.